વડોદરાની એમએસ યુનિવર્સિટીની બોયઝ હોસ્ટેલની બહાર ગતરાત્રે ઝઘડી રહેલા વિદ્યાર્થીઓને છોડાવવા ગયેલી સયાજીગંજ પોલીસ સાથે પણ ઝપાઝપી કરવામાં આવી હતી. એ પૈકી હેડ કોન્સ્ટેબલ દીપક જબ્બારસિંહને લાતો અને મુક્કા વડે માર મારવામાં આવ્યો હતો. બનાવ અંગે પોલીસે ગુનો દાખલ કરીને 3 યુવાનોની ધરપકડ કરી હતી. યુનિવર્સિટીની બોયઝ હોસ્ટેલની બહાર કેટલાક વિદ્યાર્થીઓ ઝઘડો કરી રહ્યા હોવાનો મેસેજ પોલીસ કંટ્રોલ દ્વારા અપાતા સયાજીગંજ પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ દીપક જબ્બારસિંહ અને સ્ટાફના માણસો દોડી ગયા હતા. એ વખતે વિદ્યાર્થીઓ અંદર અંદર ઝઘડી રહ્યા હતા. એક બાઇક વચ્ચોવચ્ચ પડ્યું હોવાથી હેડ કોન્સ્ટેબલે બાઇક કોનું છે, રસ્તામાંથી ખસેડી લો તેમ કહેતા ધ્રુવિત દવે બોલાચાલી કરી હતી. હેડ કોન્સ્ટેબલ દીપકભાઈએ કહ્યું કે અમે પોલીસના માણસો છે તેમ કહેતા ધ્રુવિતે પોલીસ છો તો શું થઈ ગયું છે તેમ કહી મોઢે મુક્કા મારતા તેમના ચશ્મા પણ તૂટી ગયા હતા અને ત્યારબાદ ધ્રુવિત અને તેના બે મિત્રોએ હેડ કોન્સ્ટેબલને પાડી દઈ લાતો અને મુક્કા માર્યા હતા અને પોલીસકર્મીઓ દોડી આવતા તેમની સાથે પણ ઝપાઝપી કરવામાં આવી હતી. પોલીસે 3 હુમલાખોરો સામે તેમના નામઠામની માહિતી મેળવી હતી. આ બનાવ અંગે પોલીસે ગુનો દાખલ કરી 3 યુવાનોની ધરપકડ કરી હતી.